એક અદ્ભુત કહાની આપણે બાપુ જણાવી રહ્યા છે. પહેલાં આપણે આ આયા પણ અમુક વસ્તુની ખબર નથી. ભગવાન માતાજીની દયાથી આ જે વાવની અંદર ખરેખર માણસોને ખબર નથી કે ઘુમલીની અંદર હજારો ઇતિહાસ ધરબાલા પડ્યા. બાપુ હાલો છે કે આપણે જઈએ, બીજું કંઈ કહેવા માગો અહીંયાથી?
આ હાલવાનું છે કિનેરિયા
અચ્છા, એમ એમ
પાણી ભરીને આવવાનું.
અચ્છા
એક એક કિનારી પૂરી થઈ, પેલા તાકની કિનારી પૂરી થઈ, બરોબર.
અચ્છા, હા હા, અચ્છા
આ બીજા તાકની કિનારી ચાલુ થઈ અહીંથી.
અચ્છા, હા હા હા.
હમ
તો પછી બાપુ આ પગથિયા શું કામ આવે?
પગથિયા હાલવું તો પગથિયા હાલી હંગે,
બરાબર.
અહીં હાલવું તો હાલી હંગે, અહીં હાલવું તો હાલી હંગે.
જેમ કે બાપુ કદાચ આ બધા ખબર મતભેદો હતા અમુક, કદાચ એવું પણ હોઈ શકે.
હા હોય હોય,
હા, કે ભાઈ તમારે અહીંથી હાલવાનું,
અહીંથી હાલવું તો અહીંથી હાલી હંગો, અહીંથી હાલવું તો અહીંથી હાલી હંગો.
અને અહીંયા કદાચ ઓલા આપણે ખબર છે જે પશુ માટે પઠ્ઠું ઉપર પાણી ભરી આવે પખાલી, તો એને કંઈ આડઅસર ન થાય એની ધ્યાનમાં રાખીને આ વાવની બનાવટ કરી હોય.
હા હા હા
બરાબર. કોઈ ઘોડો હાલ્યો છે, ગધેડો હાલ્યો છે, પખાલી, પાડો,
હા હા, એવું એવું ગારવાનું ધૂળ બૂળ કાઢવી હોય તો તો હાલે બધું પાણા કરે.
બધું બધું બધું. હવે આ વાવનું નામ શું પછી આપણે માતાજીનું વિચારી શકીએ.
જેતા વાવ,
અચ્છા, ઘુમલીની અંદર.
જેતા વાવ.
હવે
સાત તાક આમ છે ને સાત આમ છે.
વાહ વાહ વાહ.
હજી આ ત્રણ તાક મોજૂદ છે, ઓલો તાક પડેલો છે, ચાર તાક ત્યાં છે.
હમ હમ
આ એક બે ત્રણ ને ચાર તાક ત્યાં છે, આ ત્રણ તાક ઓલી બાજુ અંદર છે હજી.
હમ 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 બાપુ તમે આ કન્ડિશનમાં તમે ક્યારથી જોતા હો?
આ મારે મને સાંભળે તે જોતો આવું આમનું આ જ કન્ડિશન છે.
ઓ, આ જ કન્ડિશન.
પાંઠ ના ના ના, હુકમમાં જ પડેલું, હુકમમાં કોઈ પાણો નથી પડ્યો અહીં,
મને એમ કે ભૂકંપનું પડી ગયો એમ. ઓહો હો, આમને એમ ઊભો.
આમનામ જ ઊભું છે.
હવે તો ચાલો, હવે આ માતાજીનું કાંઈક બે.
આ વિજવાસી માતાજી છે,
અચ્છા, હવે એ કોના કુળદેવીને જે તમને ખબર હોય એ કયો, માતાજીને વંદન કરી ખરેખર. અને અચ્છા, જેઠવાઓની
આ જેઠવાવની કુળદેવી છે. હા, પેલી સ્થાપના અહીંયા કરેલી હતી એની, આ વાવની અંદર.
હપેલ હપેલ પેલા કરી હશે.
હા, જેમ બાપ દાદા કહેતા પેલી સ્થાપના અહીંયા કરી, પછી બે સ્થાપના અહીંયા વિજવાસણનું મંદિર કે ત્યાં કરી.
અચ્છા, એટલે અહીંયાથી કેટલું છેટું?
અહીં નજીક જ છે, આપણે રસ્તેથી જઈએ ત્યાં, ઓલા સાપરા છે ને ઉપર ત્યાં.
બરાબર. હમ હમ બરાબર.
અને બે થાપ બે વિજવાસણું માતાજી વાં લઈ ગયા છે આ જેઠાઓ આભપરા, ન્યાયની સ્થાપના કરેલી છે.
અચ્છા અચ્છા અચ્છા.
છ થયું.
હમ હમ
અને પછી ચોથી સાતમી જે વિજવાસણમાં છે એ સાયાના ગઢમાં એકની સ્થાપના કરેલી છે.
ઓહ, છે ઉપર.
નહીં, ગામની અંદર સાયા મોર પોરબંદર સાયા ગઢ કહેવાય, એમાં સ્થાપના કરેલી છે.
બરાબર બરાબર. બહુ સરસ, બહુ સરસ. આ કેટલીક જૂની વાવ છે બાપુ, આ તો શું કહી શકાય?
હજારો વર્ષો, કોઈ કહેતા હોય કે બે હજાર કે પાંચ હજાર પાંચ હજાર વર્ષ પહેલાંનું છે બધું. આ નવમી સદી કે દસમી સદી કે બધું ખોટા છે બધા.
ઓહો, અતિશય એમ, અતિશય પ્રાચીન
આ તો આ તો અટકરે એ લોકો કઈ હંગે કે આમ છે એમ.
એમ.
અમુક આ તો વસ્તુ એવી છે કે અમુક
અચ્છા અચ્છા. હમ હમ હમ. તમને કીધું ત્રેતા યુગનો પણ ઇતિહાસ અહીંયા મળે છે.
હા હા
ઓહો બાપુ, પછી આ સામે
એ વિજવાસણનું છે.
અચ્છા અચ્છા, પણ અહીંયા કેમ કોઈ આ કઈ પૂજા સ્થાપના હાવ આમ કોણ?
આ પાણી ભર્યું જ અત્યારે નહીં, પણ આ લોકો બસ ઉપાડીને વાં વિજવાસી માતાને આ વાંધાણું દેવ છે.
અને તમે બરાબર બરાબર, પેલનું આ છે બાપુ.
હા,
પછી તમે કીધું ને આ આજે આપણે રહી સામે હનુમાન રહ્યા, એ તમે કેમ કીધું?
એ જૂના
જે ઘુમલીના જેને કહેવાય દ્વારની.
જાપે હનુમાન હોય ને જૂના, એટલે આ મેન જાપો છે આ, અને વાવે જાપો ઉપર છે મેન,
હા બરાબર, એ એનું ઓહો હો હો.
ગામ પાછળના ભાગમાં હોય.
હમ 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 હમ. વાહ વાહ વાહ. ચાલો, કેટલી જે તે ટાઈમે આનું આના આને ભવ્યતા કેવી રહી છે એ આ વિચારી ના શકી, કલ્પના ના કરી શકી.
સા હવે કોઈ કલ્પના કરે ખોટી છે.
ઓહો હો, વિચાર કરો કે એના માથે આ વડલાને કેટલા વર્ષો વીતી ગયા છે. વડલો જાણે વાદળથી વાતું કરતો હોય એવો તો વડ છે એનો.
એ વડલો એનો કાપી નાખેલો છે વડલો, ને વડલો અંદર હતો, વડલો રાણ હતી, બધા તૂટી ફાટી ગયા.
બાપુ, આ આ અહીંયા આવી મારા જેવાને બીક લાગે તમને આ ઝાંખી જમીન, તમને ખુદને શું અનુભવ છે આમ?
અનુભવ એટલે આ એક જન્મભૂમિ કશે, એટલે અમારે કંઈ બીકલું કોઈ નામ ના હોય, કંઈ જંગલમાં જાય તો ને ઘેર જાય તો ને બહાર ગયો તો
અચ્છા અચ્છા, આમ કેમ કે વીર માંગડા વાળું નામ પડે એટલે ચાલુ ચડ્ડી ઢીલી પડી જાય મારા જેવાની. એ
ના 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 એવું કંઈ ના હોય.
અચ્છા અચ્છા અચ્છા, સમય સમય.
એ તો ભૂતાવરો થઈ ગયા છે, એ સમય પ્રમાણે બધા ભૂતાવરો થયો કે સરખું થોડું.
હા હા, ખરેખર જે છે અજબ ગજબ છે.
સારું,
અને આ બાજુ પણ માતાજીનું બહેણા છે. બાપુ, હજી આને અંદર પણ આ અમુક મંદિરનો અમુક અંશ.
મંદિરો અમુક સ્થાપના કરેલી છે, પછી આપણે જૂની સ્થાપના કરેલી છે, પછી એમાં કોઈ આપણે કોઈ જાદુ ઇતિહાસ ના કરી શકીએ કે અટકર કે કરી શકીએ આપણે કે આ સામે આમ હોય એમ.
હા
આ મંદિરની અંદર શું વસ્તુ હોય ને શું ના હોય ને કે મૂકી દીધું ને શું હોય કેમ ખબર પડે આપણને?
હા હા, જ્યાં તો જે દત્તકથા આપણે સાંભળતા આવતા.
સાંભળતા આવીએ કે બાકી આ જે છે એ પરિસ્થિતિમાં આમનું છે જ જ
હમ હમ. જેમ કે અહીંયા છે બીજો આ બીજો.
અંદર છે.
હા, એ તો હાવ ઓલું થઈ ગયું બાપુ, આવું ખબર નહીં આવે હોનાનો રથની કંઈક દત્તકથા છે.
એ દત્તકથા સોનાની રત્ન દત્તકથા છે એ સાચું છે, પણ એ એક મૂર્ત દ્રષ્ટિએ એને પાણી થયું હોય જ્યારે ત્યારે એની આપણે કેમ સ્વાગત કર્યું હોય શું ફૂલના પાણીને વધારવા માટે નાખેલું, બાકી એવું સોનાનું રથ નાખી દેવા કોઈ મૂર્ખા હતા તેથી.
અચ્છા, જે પાણીનું જે વધાવીએ. હા, વાત મોહન મુદ્દા ઉપર આવી. અચ્છા અચ્છા, એને વધામણા સારું થાય.
હા, આપણે ફૂલના હાર કોઈને વધામણું દઈએ, કોઈનું કોઈ શકન શકન પૂરતું કરેલું છે.
હા, એ તો સકન પરબ હોય, કદાચ હોય તો બે પાંચ ગ્રામનો હોય.
તો એ ભાઈ ગાતા તેથી માથે પચીસ જણા આવીને ઉભતા કે સોનાનું રથ નહીં, સોનાનું રથ નથી ને, સોનાના રથ જેવું થઈ ગયું છે.
અચ્છા અચ્છા અચ્છા
આ હું કહું બધું નાખેલું હોય કે એની સ્વાગત માટે કરેલું હોય.
અચ્છા,
હાલો, પાણી નહોતા થતા પહેલાં કે બાર વર્ષ ઘુમલીની અંદર પાણી દુકાળ પડ્યો હતો.
હા હા. ઓહો હો.
પછી હાલા મેં જેઠવાને કીધું જ્યોતિષે કે બાર વર્ષથી આ વરસાદ કેમ નથી વરસતો?
હા હા. હમ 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 હમ
તો જ્યોતિષે કીધું કે તું કે સપિયા નેહમાં જા, ન્યાય કે સામર બેઠો હે એ કે.
ઓહો હો, બરાબર.
કે હે કે સપિયા નેહમાં જા, ત્યાં સામર બેઠો કે, અને ઋષિએ એના હિંગમાં મેં બાંધેલો છે એ કે.
હમ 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 હા.
તા કે એની ખાતરી કઈ? તા કે ત્યાં પાણી ઢોળાણું છે.
ઓહો હો, એ વાત તો સાંભળી છે બહુ જૂની. અચ્છા.
મેં જેઠો પછી અહીંથી ભાગ્યો એટલે સપિયા નેહમાં ગયો, એટલે દેખ્યો કે સામર આ જ છે,
હા. હમ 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 હમ
બરોબર. એટલે અહીંથી ભાગ્યો એટલે સામર ઉપડ્યો, ભાગ્યો એટલે ક્યાં ગયો?
હમ હમ ભાગ્યો.
ફટાણા ગયો.
અચ્છા, એ ક્યાં આવ્યો?
પોરબંદર જિલ્લામાં પટાણા ગામ.
અચ્છા અચ્છા, હા બરાબર. પછી
પછી ન્યાય એનું હિંગડું પાડી નાખ્યું એની ફટાણા.
હમ હમ પછી મેઘની હાથે મેઘ ખાંગા થયા એમ કે છે લોકો આટકા.
પછી વરસાદ ચાલુ થયો, હાથ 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 મેઘ તૂટી પડ્યા.
ઓહો હો,
પછી પોતાને સુધ ન રહી, મારે બીપીની પ્રોબ્લેમ છે એટલે જરાક ઓલું થાય.
ના જ રે ને. ઓહો
પછી ભાગ્યો ત્યાંથી, ભાગ્યો એટલે ઉતરીને નેહે ગયો.
ઓહો હો. હમ હમ એ મોટી વાત છે, બહુ ટૂંકમાં કહી દો એ.
ઘોડા ઉપર પોતે બેભાન થઈ ગયેલો હતો. પછી ઉજરીના નેહની અંદર ગયો એટલે ઘોડો ઉજવારું જોયું એટલે નેહની અંદર ગયો એટલે ઉજરીને બાપે કાદે કાજે કીધું, બેટા એ કે રાજા રજવાડા સહી ગયા,
હા હા, કોઈ માત. હમ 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 એ તો વર્તાઈ જાય ને.
આ કે જેવી તેવી વ્યક્તિ નથી, પણ તું આને હારે લગ્ન કર કે જે માની
હમ હમ હા, એવી દત્ત કથા એવી જ છે કંઈક. હા હા હા.
એ છે, એ હકીકત છે એમ.
હમ હમ
પછી હુતા એટલે આતા કારણ કે છત્રી વળતો ઓલા સાર ઓલો સારણ આ દરબાર, એટલે હોન પોતાને જ્યાં હોશમાં આવ્યો ને ઉઠ્યો એટલે ઓહો કે મારી મા ભેરો હોઈ ગયેલો છે હું તો.
હા, તો જ વાતું રહી હોય ને. અને આ છત્રી. હા હા. ઓહો હો હો હો.
હવે ઉન્ય ઓલું ધાર્યું, આન્ય આ ધાર્યું,
હમ હમ ઓર અરે અરે, શું ઓહો હો.
બરોબર. પછી ત્યાંથી એ ભાગ્યો ભાગ્યો
વિચારધારા બેની અલગ અલગ.
હા હા હા.
ભાગ્યો એટલે આભપરે આવ્યો. એટલે અમારા કાદાની ઉજરી આભપરે આવતી હતી. કે અમારા કાદાની ઉજરી હું આવી આભપરે ભૂખી ના જાઉં, ભાણ જેઠવા તારું જળામુખથી જાહે કે.
હમ ઓહો હો હો હો.
આ આ થાપિક ઉજરીના હરાપથી થયું છે.
અચ્છા, એમ કોઈને આવી ખબર હશે?
અમરા કાદાની ઉજરી હોય આવી આભપરે ભૂખી ન જાવ, ભાણ જેઠવા તારું કે જળામુખથી જાહે કે
ઓહો હો.
કાંઈ ગમે એમ થાય, હું હરાપ દે હરાપ દે કે મારી નાખી, બાકી આતા વાત નહીં મને.
ઓહો ઓહો
એ કે હું બપિયો બીજું બી પાલર વિના ના આપ્યું, સરોવર ભરાવે સાટું જળદા બોટું કે જેઠું હોય કે.
ઓહો
તો કે તું બપિયો બીજું બી પાલર વિના ના આપે, સરોવર ભરાવે સાત તો જળતવ્ય નહીં કે તો ગમે એમ થાય કે.
ઓહો. આ તો ભાઈ કેવી વાત છે.
અરે આવી આવો તો બહુ મારા પાસે જાજુ હતું પણ ભૂલાઈ ગયું, આખો ઇતિહાસ કહી દઉં હું.
વાહ વાહ. ઓહો હો, ઈ જ આ ધરતી.
એ કે ઘુમલીએ પાડડા પૂછલા હોય તો બથમાં લઈ બેઠા કરીએ મયું પૂછડ્યું મેં કે જીવાયું કરે જેઠવાઈ ગયા. હવે
ઓહો હો, કેવો અમર ઇતિહાસ આ ધરતીની અંદર ધરબાયેલો પડ્યો.
આપણી ઘુમલીની ત્યાં આવો ધમાલ છે.
વાહ વાહ. તો
પાડડા એટલે ભેહું પૂછડી ગયું વરસાદનો વરસતો દઈએ.
હા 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 હા.
અમરા કાદાની ઉજરી ઘુમલી એક હાલો જાય ઘી વેચવા, તમે તમારા વેચજો, અમે બધા સેમ બરડા ધડી નાખે.
હમ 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 ઓહો હો તો ભાઈ હજારો ઇતિહાસ આ ધરતીની અંદર ધરવા આપણે છે. બાપુએ ખૂબ વાત કરી આપણે આનંદની. આવા વ્યક્તિઓ ખરેખર જાણવાવાળા બહુ દુનિયામાં ઓછા છે. એ દિલને આપણે પ્રણામ કરીએ અને આવીને આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું.
હમ
જય હિન્દ, જય માતાજી.
સારું.